જન્મ વખતેનો ખાટલો હે આખો, જોઈ લ્યો. ઉડાડા ભલે કાળા મહી જેવા હોય, જો.
એ તમારી ઉપાધિ કરી કરી કુંડાળા છે ને ભાઈ, ઉપાધિ ના છે.
તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. એને ભાઈ અમારા મમ્મી જોવા અહીંયા બેસી ગયા છે. ટીવીની એવડી રામાયણ છે મિત્રો કે ભાઈ છે ને અમારે ઘડીએ ઘડીએ ટીવીનું મારે જો વોલ્યુમ ધીમું રાખવું પડે. પંખાની તો હાલો આપણે ઉપાધિ નથી, પંખાને તો આપણે સમજ્યા કે ભાઈ પંખો હવે ઓછો ફરે છે, બરાબર. પણ ટીવીનું આપણે ઘડીએ ઘડીએ છે ને મારે ટીવી ધીમું રાખવા જવું પડે, કારણ કે મારા મમ્મીને ધંધો જી
આઈફોનમાં આઈફોનમાં અવાજ આવે.
તો હોવા તો આવે ને મમ્મી. આ મારી મમ્મી તો એ કે તે ફોન લઈ લીધો ને તો કે બધી વસ્તુ તારે કે છુટકારો થઈ જાય. આ તો તું તો એમ કે ફૂલ ધબધબાટી બોલાવો ને એ અવાજ ના આવવો જોઈએ. હવે ભાઈ ઉનાળો આવ્યો ને, તડકો ધોમ તડકો હે, અમારા ટી શર્ટ મસ્ત મજાના હુકાઈ જાય બરાબર, એમાં કાંઈ કહેવા પણ વાત નથી. અને અમે છે ને હાવ આમ બહાર નીકળીએ તો હુકાઈ જાય, હાવ કારણ વિના અમે હુકાઈ જાય.
અગાસી ધોઈને એટલે ઠંડી ઠંડી હવા આવે.
અગાસી ઉપર ધોઈ.
દસ સાડા નવ વાગ્યાની છેડી દીધી, ઉતરી સાડા અગિયારે.
હાય, આ ખાટલો એટલો જૂનો હે કે તમે વાત ના પૂછો. આ કટાઈ ગયો આખે આખો ખાટલો, જો આ એટલો કટાઈ ગયો હે, આખે આખો ખાટલો કટાઈ ગયો હે. મારા નાના બાપાએ છે ને આ ખાટલો ભરી દીધો હતો. મારા જન્મ વખતેનો ખાટલો હે આખો, જોઈ લ્યો. ફોર બે જ માણા હો, બે જ બે બે જ માણા હે. આ આ રૂમમાં તમને દેખાડું તો આ રૂમમાં જો દુનિયાની વસ્તુ હે, હે ને હે. જો મારી મમ્મી છે ને મિત્રો, હું વાત કરી એ મને રૂમમાં શું કરવા ના પાડે ખબર? મારી મમ્મી આ રૂડા એમાં કઈ સાફ નહીં કર્યું. જો આજ તો દેખાડી જ દઉં. હા હા, જો અહીંયા બે અમારે એક પલંગ છે, સેટી છે, બરાબર. તો આ બધું એમને પડ્યું, આ એમાં વાપરતા ના હોય. આ બધું ચોપડા ને બધું વસ્તુ એમને પડી હોય, તમે જોયું હોય, આમાં કાંઈ વસ્તુ વાપરતા ના હોય. પણ અહીંયા છે ને આ ઘઉં છે, બધાય ઘઉં આવી ગયા છે, આપણે ગાઈડલું છે અહીંયા. અહીંયા છે ને બોલો, અમારે આ ઓલું ટીંગાડીને રાખ્યું, શું કહેવાય, ઝુમ્મર. અહીંયા ભાઈ કોને હવે આ બધું જે મારી મમ્મી નકામું થાય ને એ બધું અહીંયા રાખતા જાય. અને એક દિન સમય આપણો એવો પ્લાનિંગ છે મિત્રો, ઇન ફ્યુચર આ રૂમને છે ને આપણે મસ્ત મજાનો બનાવી દેવો હોય, એસી બધું નાખી નાખવું કમ્પ્લીટ છે ને આ રૂમને બનાવી દેવો હોય. એમ કહેતા હતા કે ભાઈ તમે છે ને એ કે આ તે ફોન લીધો ને એ તે દેખાવ કરવા હાટું લીધો, છોકરીઓને દેખાડવા હાટું લીધો. એ કે આવી આવી વાતો કરો ખરેખર.
હા ભાઈ, કે કદાચ મોબાઈલ લઈ લો ને હગાઈ થઈ જાય તો સારું લે, તો મોબાઈલ ફાઇનલ કહેવાય.
આ ખરેખર હા માણસના મનમાં એક જ વિકૃતિ મિત્રો ભેગા થઈ જાય કે બાયું હાટું. હવે જો હું વસ્તુ રિયાલિટી વાત કરું ને બરાબર મિત્રો, કે મને શોખ છે, હું કાંઈ એવો દેખાવ નથી કરતો કે હું સારી છોકરી ગોતી લઉં, બરાબર કરતો.
તો શોખ તો મને છે.
મને શોખ ઈ છે કે ભાઈ આપણે સારી રીતના શું કહેવાય આપણે દેખાડવાનો, બરાબર, વસ્તુ દેખાડવાનો શોખ છે. એવું નથી કે હું આમ આ વસ્તુ પહેરું ને આમ કરું ને વાળ આમ કપાવું ને ફોન લઉં તો હું એને ભાઈ આમ દેખાવ કરું, એવું ના મજા આવે મને. પણ હું એક છોકરી હાટું નથી કરતો. એવું નથી કે ભાઈ ફોન લઈ લ્યો છોકરી આવી જાય, છોકરી એમ ના આવે.
ભાઈ મારા મારા મિત્રો, મેં ચિકનગુનિયા હતા ને તો દવા બહુ પીવાની હતી ને તો મને બીપી ને એવું હતું ને તો બહુ ગરમ ને ગરમી થતી હતી ને ચક્કર આવતા હતા, એટલે એસી નું કહેતા હતા આપણે.
જોઈએ હા, માર દીધો ફાકો, ફાકો મારી દીધો, હોય સો ટકા ફાકો મારી દીધો મિત્રો.
આ પડ્યો એસી, હું ફાંકો મારી દીધો. કાંઈ નહીં, કાંઈ નહીં.
હા, ફાકો મારી દીધો, ફાકો હોય સો ટકા.
ક્યાં આગળ એસી ચાલુ?
હે,
આપણે એક રાતે જ કરીએ. મને ભાઈ બહુ ફાવતું નથી ને તો આ રૂમમાં હું છું.
એમાં પંખીડા મરી જાય છે, પંખીડા જીરીક જોવો તમે
એ ભાઈ એ આખી રાત ચાલુ રાખે, બે ત્રણ કલાક રાતે, ને મને એટલી ઠંડુ પોહાય ને હું પકડાઈ જાઉં છું.
તો હું પકડાઈ જાઉં, હું પકડાઈ જાઉં, હું હે ને હાવ પકડાઈ જાઉં, હાવ.
અચાનક તું ન્યા હોય કે નહીં? ઈ જો બાર વાગ્યાનું ચાલુ કરે તો સવા ત્રણ ચાર વાગે સુધી રાખે ચાલુ.
મેં તાર ચહેરો મેં ગ્લો તો જો થાય. હા,
હું આખી જ હું આખી જ ગ્લો છું.
ગ્લો હોય. પછી આ કુડાળા ભલે કાળા મોહી જેવા હોય, જો.
એ તમારી ઉપાધિ કરી કરી બધાની હગાઈ થઈને મારા છોકરાને હગાઈ નથી થતી.
હું ક્યાં કહું ઉપાધિ કરે
આ આ કુંડાળા છે ને ભાઈ ઉપાધિના છે. કદી થાય હવે
ભાઈ? કોઈ માગવું હોય તો કેજો મિત્રો. આપણા પ્લેટફોર્મ ઉપર માગું તો બહુ નાખીએ, બરાબર? કોઈ હોય હોય તો કેજો ભાઈ. હવે હે ને લગન મારું નહીં હો, મારું નહીં, ભાઈનું, મારું નહીં,
ભાઈ મારે મોટો છોકરો હજી ના પાડે છે તો નાનો છોકરો કેદી નો કે તો મને પરણાઈ દે ને મમ્મી, તો મને પરણાઈ દે ને મમ્મી.
નહીં નહીં નહીં, મારું નહીં મિત્રો, મારું આપણે નથી ગોઠવણ થતું, બરાબર?
એટલે મિત્રો આનું હોય તો કેજો.
પણ મારા ભાઈનું છે, મોટા ભાઈનું, કોઈ હોય તો કહેજો, બરાબર? તમને ઉંમર કહી દઉં, અઠાવીસ વર્ષ ઉંમર છે, બરાબર? ઓમ ભણેલો છે, એન્જિનિયર છે, બધી વસ્તુ છે. તો મિત્રો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. અને તડકામાં એને ભાઈ બહુ રખડતા નહીં. હું તો હે ને ભાઈ આખા બોડીમાં તમને ખબર હું કે ઓલું માસ્ક પહેરીને જાઉં, માસ્ક, બરાબર? બહુ તડકામાં રખડતા નહીં, લૂ બૂ લાગી જાય તો એકાદા ઉકલી જાઓ. એટલે હે ને ભાઈ તડકામાં બહુ રખડતા નહીં, છાંયે રહેજો, જે થવાનું હોય થઈ જાય, બરાબર?
તારે વાતો કરવી.
તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.